તો નેશનલ હેલ્થ મિશનના કર્મચારીઓ આજે એક દિવસની માસ સીએલ પર ઉતરીને વિરોધ દર્શાવ્યો છે. ત્યારે gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે કર્મચારીઓ એકઠા થયા હતા, ત્યારે મોટી સંખ્યામાં નેશનલ હેલ્થ મિશનના કર્મચારીઓ સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ કર્યો હતો. તો પ્લેકાર્ડ, બેનર અને સૂત્રોચ્ચાર સાથે આ વિરોધ કર્યો હતો. ત્યારે આજે રાજ્યભરના નેશનલ હેલ્થ મિશનના કર્મચારીઓ માસ સીએલ પર ઉતરી વિરોધ દર્શાવતા ચકચાર મચી ગઈ હતી. ત્યારે ઇન્ક્રીમેન્ટમાં વધારો અને પગારની વિસંગતતાને દૂર કરવાના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યારે મૃત્યુ સહાય રકમમાં વધારો કરવો અને જિલ્લા ફેરબદલી કરવા સહિતના પ્રશ્નો અંગે પણ વિરોધ દર્શાવાયો હતો. ત્યારે સમાન કામ અને સમાન વેતન અને સિનિયોરિટી લાભ સહિતના મુદ્દાઓ સાથે પણ વિરોધ કર્યો છે. ત્યારે રાજ્યભરના દસ હજારથી વધુ કર્મચારી માસ સીએલ પર ઉતર્યા છે અને જો પ્રશ્નનું નિરાકરણ ન આવે તો આવનાર ચોવીસ માર્ચથી અચોક્કસ મુદતની હડતાલ પર જવાનું પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે અમે gandhinagar બધા કર્મચારીઓ ભેગા થયા છે. અમારી મુખ્ય માંગણી પગાર વિસંગતતા દૂર કરવી, તમામ કર્મચારીઓને સિનિયોરિટીનો લાભ આપવો, અમને જે પાંચ ટકા જ ઇન્ક્રીમેન્ટ મળે છે એ વધારીને પંદર ટકા કરવું, કારણ કે અમને રાજ્ય સરકારના કર્મચારીઓ જેવી રીતે બીજો કોઈ લાભ મળતો નથી. સાથે સાથે અમને અમારા લોકોને વ્યાજબી માંગણીમાં જિલ્લા ફેરબદલી પણ થતી નથી, તો એનો પણ લાભ આપવો. કોવિડ નાઇન્ટીનનો રાજ્ય સરકારના બીજા આરોગ્ય વિભાગમાં કર્મચારીઓને જે પગાર મળેલ છે એ પણ અમને મળેલ નથી, એટલે ઓરમાયું વર્તન થઈ રહ્યું છે, એનો પણ અમને લાભ આપવો. સાથે સાથે તમામ કર્મચારીઓને ઈપીએફનો લાભ આપવો એ અમારી માંગણીઓ છે મુખ્ય, અને મેટર્નિટી લીવની પણ માગણી છે.
અમે આજે gandhinagar ભેગા થયા છે. માસ સીએલનો અમે પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં અમારા ચાર પાંચ જે મુદ્દાઓ છે. મેઇન પહેલો અમારો મુદ્દો છે પગાર વિસંગતતા દૂર કરવી, પ્લસ સિનિયોરિટી પ્રમાણે અમારી જે ડિમાન્ડ છે એ રીતે અમારા પગારમાં જે વધારો કરવાનો છે એ, બીજું કે ઇન્ક્રીમેન્ટ બહુ જ ઓછું છે, એ ઇન્ક્રીમેન્ટ માટે એવી ચાર પાંચ જે અમારી મુદ્દા જે અમારી માંગણી છે એના માટે અમે આજે માસ સીએલ પર ઉતર્યા છે અને ડિસ્ટ્રિક્ટ લેવલ પર પણ અમારા ધરણાનો પ્રોગ્રામ આજે ચાલુ છે.